ગઈકાલે એક દુઃખદ સમાચાર આવ્યા હતા કે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન manmohan singh હવે આપણી વચ્ચે રહ્યા નથી. આ સમાચાર આવ્યા બાદ ચારે બાજુ શોકનો માહોલ જોવા મળ્યો હતો, પણ આ દિવ્ય આત્માની અંતિમ વિધિમાં દરેક લોકો Manmohan Singhને વિદાય આપી શકે તેના માટે આયોજન કરવામાં આવ્યું છે. તેના પર વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. ગઈકાલે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન manmohan singh જેમને પોતાના છેલ્લા શ્વાસ લીધા હતા, પણ આ દુઃખદ સમાચાર વાયુ વેગે ફેલાતા રાજકારણીઓ, જાણીતી હસ્તીઓ સહિત સામાન્ય લોકો પણ તેમને છેલ્લી વાર વિદાય આપવા ઈચ્છતા હતા, જેને ધ્યાનમાં રાખીને Manmohan Singhના પાર્થિવ દેહને આજે તેમના નિવાસસ્થાન મોતીલાલ નહેરુ રોડ, નવી દિલ્હી ખાતે રાખવામાં આવેલ છે. આ સિવાય પણ અઠ્યાવીસ ડિસેમ્બરે સવારે આઠ વાગ્યે તેમના પાર્થિવ દેહને એઆઈસીસી મુખ્યાલયમાં લઈ જવામાં આવશે અને કાલે સવારે સાડા આઠ વાગ્યેથી સાડા નવ વાગ્યાની વચ્ચે જાહેર જનતા અને કોંગ્રેસના કાર્યકરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની તક મળશે અને ત્યારબાદ ડૉક્ટર Manmohan Singhની અંતિમ યાત્રા સાડા નવ વાગે એઆઈસીસીથી સ્મશાન સુધી નીકળશે. હાલ આપણી વચ્ચે manmohan singh રહ્યા નથી, પણ તે આપણને અને પૂરા ભારતને અનેક અમૂલ્ય ભેટ આપી છે. તેના માટે ભારત હંમેશા તેમનો ઋણી રહેશે. તમારું શું કહેવું છે આ દિવ્ય આત્મા વિશે? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.